ગુજરાતના નૈઋત્યના ચોમાસાનું આગમન થાય તે પહેલા વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ચાર પાંચ દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે. એની અસર ગુજરાત પર પણ જોવા મળશે. ગુજરાત પર હાલ એક બે સિસ્ટમ સક્રિય હોવાને કારણે છવ્વીસ મે સુધી વરસાદી માહોલ રહેશે. એકવીસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી. સવારથી સુરતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ થઈ ગયો છે. અડાજણ, પાલ, રાંદેર, અઠવાલાઇન્સ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ત્રણ દિવસના ઉકળાટ બાદ આજે વહેલી સવારમાં સુરતમાં વરસાદ વરસ્યો. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા સુરતીઓને રાહત થઈ છે. સુરતીઓ ગઈકાલે અસહ્ય બફારાના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ગરમીને કારણે ઘરની બહાર કામકાજ માટે નીકળેલા લોકો પણ પરેશાન થઈ ગયા હતા. વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ સવારથી શરૂ થઈ ગયો. સુરતના અડાજણ, પાલ, રાંદેર, અઠવાલાઇન્સ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદ થયો. ધીરે ધીરે સમગ્ર શહેરમાં વરસાદી વાતાવરણ જામ્યું. વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પસરી ગઈ. જો કે વરસાદ થવાની ખેડૂતોને પણ ચિંતા વધી ગઈ છે. હજી પણ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થવાની પૂર્ણ શક્યતા છે.
ભારે બફારા બાદ હવે વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારે તડાકા ભડાકા સાથે છે વરસાદ છે તે વરસ્યો હતો. હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસની જે છે આગાહી કરવામાં આવી છે, તેની અંદર ચાલીસ થી પિસ્તાલીસ પ્રતિ કલાકે જે હવા ફૂંકાવાની પણ વાત કરવામાં આવી છે. ત્યારે દ્રશ્યો આપ બતાવવાના પ્રયત્ન કરીશું. આ માન દરવાજા ખાતેના દ્રશ્યો છે કે વહેલી સવારે તડાકા ભડાકા સાથે છે તે વરસાદ વરસ્યો હતો અને અત્યારે હાલ છે સમગ્ર રોડ રસ્તાઓ પાણી પાણી જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ છે લોકોને પણ ગરમીથી રાહત મળે મળી ગઈ હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. બે ત્રણ દિવસ પહેલાની વાત કરીએ તો ગરમીથી લોકો છે ઘરની બહાર નીકળવા માટે ટાળતા હતા, ભારે બફારો થઈ રહ્યો હતો. તે દરમિયાન અત્યારે હાલ છે વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો આકાશના દ્રશ્યો સીધા બતાવીશું કે વહેલી સવારે જ્યારે તડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો ત્યારબાદ છે આકાશ આકાશમાં છે તે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ત્રણ ગુજરાતની અંદર ત્રણ જે ત્રણ દિવસ જેટલી આગાહી કરવામાં આવી છે, તેની અંદર દક્ષિણ ગુજરાત છે તેની અંદર પણ ભારે પવન સાથે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ખેડૂત પુત્રોમાં બી ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે કે ખેડૂત ધરતીપુત્રો હોય છે તે લોકો કે પોતાનો પાક છે તે પાક કાઢતા હોય છે અને તે દરમિયાન જે આ પ્રમાણે જ્યારે વરસાદ જે કમોસમી વરસાદ વરસે છે ત્યારે ખેડૂત પુત્રને પણ કેટલોક નુકસાન બી સામે આવતો હોય છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા છે ત્રણ જેટલી ત્રણ દિવસ જેટલી આગાહી કરવામાં આવી આવી હતી અને કેટલીક જગ્યાએ છે તે વરસાદના કારણે પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી રહી હતી. વહીવટી તંત્રનું જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે તેના સામે પણ લોકો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ત્રણ દિવસની આગાહી દરમિયાન છે અત્યારે હાલ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.